આજે રાજકોટ ન્યૂઝ એકસો આઠ, તમને ખબર છે કે રાજકોટ ન્યૂઝ જેને તકલીફ હોય એની વારે જલ્દી પહોંચી જાય છે. અને અત્યારે એવો જ એક આ એપિસોડનો ભાગ હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. તમે લલન ટોપ તો તમે જોયું જ હશે કે લલન ટોપની અંદર ઘણી બધી સ્ટોરીઓ લેવામાં આવે છે. એવી જ કંઈક અહીંયા સ્ટોરી છે. અને આ સ્ટોરીમાં કોઈ વ્યક્તિ અત્યારે જ્યારે હું આજે ડેમે ફરવા આવ્યો ત્યારે તિલક અને ચાંદલો કરેલ ભગવાન સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણના આશ્રિત હોય એવી એક સરળ વ્યક્તિ, પણ મને એવું લાગ્યું કે એમને કશો તણાવ હોય એવું લાગે છે. અને પછી જ્યારે જ્યારે એમની પાસે બેસી અને મેં જ્યારે સંવેદનાઓ વ્યક્ત કરી ત્યારે મને ખ્યાલ આવ્યો કે ખરેખર એને કંઈક સમસ્યા તો મોટી છે અને એ સમસ્યા ખરેખર મને સાચી લઈ ગઈ. એટલે મારા હૃદયની અંદર અયોધ્યાનો રામ તો અયોધ્યામાં બેસે, પણ મારા હૃદયની અંદર એક રામ પ્રગટ થયા અને રામ અને નારાયણ સ્વામિનારાયણ ભગવાન બંને એક જ છે. અને એ રામે મને કીધું કે તું આ એક સેવાનું કાર્ય છે એ પૂર્ણ કર. હવે જ્યારે મેં એમના ડોકેટ અને ડોક્યુમેન્ટ તપાસ્યા ત્યારે મને ખબર પડી કે એમને કોઈક મોટું ટ્રાન્ઝેક્શન હાયર એજ્યુકેશન માટે, એના પુત્રના એડમિશન માટે અને માસ્ટર્સ ઓફ પ્રોફેશનલ એકાઉન્ટિંગ એવો કોઈ બે વર્ષનો કોર્સ કરવા માટે એણે કોઈ મોટું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. અને એ ટ્રાન્ઝેક્શનની અંદર જ્યારે એની બધી રિવર્સ એન્ટ્રી તપાસી તો એના એકનો એક દીકરો હશે એવું એની વાત ઉપરથી લાગે છે. અને એ ટ્રાન્ઝેક્શન અને આઈડી અને બધું જોતાં મને એવો ખ્યાલ આવ્યો કે એને કંઈક પૈસાની ભારે નુકસાની ગઈ હોય એવું લાગે છે. અને જ્યારે એની હારે મેં વાતચીત કરી ત્યારે મને એવું લાગ્યું કે એના દીકરાને વિદેશ મોકલવાની અંદર એણે કોઈ બેંકની ક્રેડિટમાંથી લોન લઈ અને બીજી કોઈ કંપનીને કોઈ રૂપિયા ભર્યા હતા અને એમાં એને ઓછામાં ઓછા પોણા ત્રણ લાખ રૂપિયા જેવું નુકસાન થયું એવું છે. અને એનો આ તણાવ છે. તો એ તણાવની પાછળ હું એવું નથી કહેતો કે બાળકોને વિદેશ ના મોકલવા જોઈએ. હાયર એજ્યુકેશન મળતું હોય, માસ્ટર ઇન પ્રોફેશનલ એકાઉન્ટિંગનો કોઈ બે વર્ષના કોર્સ માટે એમણે એના દીકરા માટે બહાર મોકલવાનો કંઈ સંકલ્પ કર્યો હશે. દરેક મા બાપને એવી ઈચ્છા હોય કે મારો દીકરો વિદેશ જાય અને એ સારી રોજગારી મેળવે, વિદેશની અંદર ભણીને આવે અને ઘણું બધું પણ હું હર હંમેશ તમને કહું છું કે રોજગારી જ્યારે તમારા ઘરના આંગણે હોય છે, દેશની અંદર આપણે ભણીએ અને રોજગારી મળતી હોય તો વિદેશ જવાની જે ઘેલછા છે એની અંદર ઘણીવાર આપણને નુકસાન થતું હોય છે. ત્યારે ઘણા બધા ફેક્ટરો આપણે ચેક કરવા જરૂરી હોય છે. તો હું તમને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એમને દસ લાખ રૂપિયા જેટલું કોઈ ટ્રાન્ઝેક્શન કરી અને કોઈ વિદેશની કંપનીને, કોલેજને ચૂકવા હશે એવું એમના ડોક્યુમેન્ટ ઉપરથી લાગે છે. કોઈ વિઝાની કંપનીને સિત્તોતેર હજાર જેટલા રૂપિયા ચૂકવા છે અને રિવર્સ એન્ટ્રીની અંદર જ્યારે જૂન મહિનામાં બે એન્ટ્રી આવી તો સિત્તોતેર હજારના એને માત્ર એકોતેર હજાર મળ્યા અને એક લાખ નવ હજાર આઠસો પચાસની સામે એને નવ લાખ પચાસ હજાર પાંચસો આઠ રૂપિયા આવ્યા. તો આ બધી રિવર્સ એન્ટ્રી જ્યારે મેં ચેક કરી ત્યારે મને ખબર પડી કે એ ભાઈને ઘણી બધી નુકસાની થઈ છે અને એની અંદર પણ એને કોઈ ક્રેડિટ કાર્ડ કે કોઈ કંપનીમાંથી, બેંકમાંથી લોન લીધી હોય એના કારણે એને ઘણા બધા વ્યાજની પણ નુકસાની ગયું અને કોઈ ઓસ્ટ્રેલિયન ડોલરમાં એણે ફી ભરી હોય, જેનું વાર્ષિક પેકેજ જે છે ઓસ્ટ્રેલિયન ડોલરમાં બોતેર હજાર ત્રણસો રૂપિયાનું આખા કોર્સની ફીનું વાર્ષિક ફીનું ધોરણ હતું. એની અંદર બે વર્ષનો જે આ કોર્સ હતો, હાયર એજ્યુકેશન વિઝા એવું કંઈક બતાવે છે. અને જે બાળક જે છે એનું નામ પણ મેં સર્ચ કર્યું, પણ હું અત્યારે કોઈના નામ ડિક્લેર કરવા એટલા માટે નથી માગતો કે અમારી ચેનલ તો સ્વતંત્ર રીતે હંમેશા કામ કરતી આવી છે. લોકોને ન્યાય મળે, લોકોના તણાવની અંદર એને હળવાશ આવે અને ભગવાન સ્વામિનારાયણ એમને ન્યાય આપે. તો એમનું થોડુંક અત્યારે વાતચીત કર્યા પછી સ્વસ્થતા દેખાય છે, પણ જ્યારે હું એમને મળ્યો ત્યારે ખૂબ અસ્વસ્થ હતા. તો એ ભાઈનું નામ શું હતું?
મોનિલભાઈ.
અચ્છા, મોનિલભાઈ નામની કોઈ વ્યક્તિ છે ને રાજકોટની અંદર વિઝાનું કોઈ કામ કરતી વ્યક્તિ હશે એવું એની વાત ઉપરથી લાગે છે. તો આવું તમે ભોગ ના બનો એવું તમે ધ્યાન રાખજો. વાલી તરીકે, વિદ્યાર્થી તરીકે હાયર એજ્યુકેશનમાં રાજકોટમાં ઘણી બધી કંપનીઓ છે, એ પણ સારું કામ કરતી હોય છે. હું બધાને બ્લેમ નથી કરતો, પણ ક્યારેક ઘણા નિયમો એવા હશે કે જેના કારણે ત્રણ ત્રણ લાખ જેટલી નુકસાની જાય અને કોઈ માણસ ક્રેડિટ સોસાયટીમાંથી કે ક્યાંકથી પૈસા લીધા હોય ત્યારે વ્યક્તિ તણાવમાં આવે, સ્વાભાવિક છે. તો હંમેશા ઉછીના, ઉધારા કે બીજી લોનો લઈને ભલે તમે તમારા બાળકોને ભણાવો, પણ જ્યારે ઘર આંગણે જ રોજગારી હોય તો રોજગારીના એ વિકલ્પો શોધજો. ઘર આંગણે ઉચ્ચ અભ્યાસના વિકલ્પો પણ ઘણા બધા છે. હમણાં મેં ભૂતકાળમાં એક આફ્રિકાનો વિડીયો જોયો હતો. આફ્રિકામાં જઈને કોઈ વ્યક્તિએ કોઈ જોડે રૂપિયા લીધા હશે અને એ વ્યક્તિ ફોનમાં માફી માગતી હતી ને એને ક્યાંક બંદી બનાવેલા. તો વિદેશ જવું ખોટું નથી, વિદેશ જવું ખરાબ નથી એવું હું હંમેશા કહેતો નથી, પણ વિદેશમાં જો પણ આવા ઘટનાઓ બને ત્યારે તમે સાવચેત રહેજો.
વાલીઓ, વિદ્યાર્થીઓ અને અનેક લોકો આવા નીટની અંદરનો પણ આજે સાંજે એક અમારો વિડીયો પ્રસારિત થશે. અને નીટની અંદર એક દીકરી ખૂબ ડિપ્રેશનમાં આવી ગઈ હતી અને જ્યારે અમારી ચેનલે એમને મદદ કરી તો એ આજની તારીખે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે નીટ જે છે એ લેવાની રહેતી નથી. માત્ર બારસો વિદ્યાર્થી માટે બાર લાખ વિદ્યાર્થીઓને નુકસાન ના પહોંચાડી શકાય. જ્યારે જ્યારે અમારી પાસે કોઈ લોકો આવતા હોય છે ત્યારે અમે લોકો એના માટે મદદ કરતા હોઈએ છીએ. આ જે એક્સ વાય ઝેડ મોનિલભાઈ હોય એ આ વાત સમજી લે કે આવા બનાવો બનશે અને જ્યારે આપણે વિદેશની અંદર મોકલવા માટે લોકોને ઊંચી રોજગારીની વાતો કરતા હોય ત્યારે ઘણી વખત બહુ મોટી આફત આવી શકે છે. મોનિલભાઈ હોય કે જેનિલભાઈ હોય એના હારે અમારે લેવા દેવા નથી, પણ વ્યક્તિનું મોરલ તૂટી જાય, એને આપણે જવાબ ના આપીએ, એ પૂછવા આવે તો પણ આપણે એને જવાબ ના આપીએ અને એ વ્યક્તિ આટલો બધો તણાવ અને આપણી આવી વિદેશ મોકલવાની ઓફિસમાં ગાળો બોલીએ અને એ વ્યક્તિ ઉશ્કેરાઈને પછી એની પણ એ જ પરિસ્થિતિ થાય તો મોનિલ હોય, જેનિલ હોય કે સનીલ હોય કે મનીલ હોય એ લેવા દેવા નથી, પણ આ બધા લોકોએ કંપનીઓવાળા પણ ધ્યાન રાખે. Thank you very much my dear.